ખેડૂતોને થયેલી નુકસાનીનું વળતર ચૂકવવા ભારતીય કિસાન સંઘની માંગ. ખાવડાથી હળવદ જતી સાતસો પાસઠ કેવી વીજ લાઇન બાબતે ભચાઉ તાલુકાના વાંઢિયા ગામની સીમના ખેડૂતોની સંમતિ લીધા વગર અદાણી કંપની દ્વારા અને પોલીસની દમનગીરી સાથે ખેડૂતોના ઊભા પાકમાં પૂરતું વળતર પણ નથી આપ્યું અને કલેક્ટરની બીક બતાવી અને ખેડૂતોને ઊભા પાકનો સોથ વાળી રહ્યા છે. ત્યારે ખેડૂતો તેમની સામે હાથ જોડીને ભલાઈ માંગી રહ્યા છે, પરંતુ આ કંપનીની દલાલી કરતા પોલીસ કર્મીઓ દ્વારા ખેડૂતોની ધરપકડ કરવામાં આવી. મિત્રો, આ દેશનો અનાજ પકવતો ખેડૂત કે જેની વ્યાખ્યા જગતના તાત તરીકેની કરવામાં આવે છે, એ દેશમાં ખેડૂતોની આવી હાલત હોય તો કેટલા અંશે વ્યાજબી છે? વાત માત્ર એટલી જ નથી કે ભચાઉ તાલુકામાં દમનગીરી ચાલુ છે, પરંતુ લાંબા અંતરની લાઈન છે, તેથી અનેક તાલુકાઓએ આ બાબતે સંઘર્ષ કરવાની જરૂર પડશે. ત્યારે માત્ર તાલુકા વાઇસ નહીં, પરંતુ આજે તારીખ છવ્વીસ આઠના મંગળવારના સવારે અગિયાર વાગ્યે જિલ્લા દ્વારા એક વિશાળ રેલીમાં આવેદનપત્ર આપવામાં આવે તો આ અત્યાચારીઓ ઉપર લગામ લગાવી શકાય. અભી નહીં તો કભી નહીં એ સૂત્રને સાર્થક બનાવવા મોટી સંખ્યામાં તાલુકાની તમામ ટીમ તેમજ ગ્રામ્ય સમિતિમાંથી ઓછામાં ઓછા આઠ કાર્યકર્તાઓ અવશ્ય આવશો. શરીરમાં જેમ કોઈ પણ એક અંગમાં કાંટો વાગે અને આખા શરીરમાં એમની વેદના થતી હોય, તેવી જ રીતે આ સંગઠનમાં પણ કોઈ પણ વિસ્તારના ખેડૂતોની સમસ્યા ઉદ્ભવે ત્યારે દરેક વિસ્તારના ખેડૂતો એની પીડા સમજી અને જોડાતા હોય છે. આ વિસ્તારના ખેડૂતોની વેદનાને આપણી પોતાની વેદના સમજી ખૂબ મોટી સંખ્યામાં પધારો એવી અપેક્ષા સહ ભારતીય કિસાન સંઘ ભુજ તાલુકાને.
મારી રિક્વેસ્ટ છે, તો એ અત્યારે જે ખેડૂત છે એ હાજર નથી, એ ગયા છે ત્યાં ચોકીમાં.
હું શું કહું છું, હજી પણ તોય
તો મારી એટલી રિક્વેસ્ટ છે કે આ કામ અત્યારે તમે અટકે તો અટકાવી
પણ તમે તમે
આ તમે
દો.
પહોંચો તો ખરા યાર.
હા, હું જાઉં જ છું વસ્તુ.
તમે ધણી વગર કામ થાય નહીં.
અને એક મારી વાત સાંભળો.
અમે જાય છીએ તેડવા તો તમારાથી કામ ચાલુ થાય નહીં. આ ધણીની હાસીમતી હોય તો જ કામ ચાલુ થાય.
હા, ફોન કરજો.
હા બરાબર કાકા, તમારી વાત બરાબર. તમે ધણી મળી લો ત્યાં જઈને અને લઈને કોર્ટમાં જઈને સ્ટે લઈ આવો ને. અમે ક્યાં ના પાડીએ?
હવે તે લેવા ધણીને મજા ને ધણી.
સ્ટે લાવશો ને તો તમે બોલાવશો તોય હું નહીં આવું, બરાબર?
હા, તે લેવા જાઓ ને.
હા તો લઈ આવો ને ભાઈ.
મારી વાત સાંભળો, અમારે પૈસા નથી જોતા તો આમાં થાંભલો નથી જોતો તો શું કામ તે લેવા જઈએ અમે?
હા ના જોતા હતા હું ભાઈ, સરકારનું કામ છે, થાંભલો નથી જોઈતો એવું તમે ના કહી શકો.
સરકારનું કામ છે, તો કે સરકાર મારી નાખીને લઈ જાઓ એવું જબરજસ્તી કામ છે આ બધું.
કોઈને મારવા નથી ભાઈ, કોઈ જબરજસ્તી નથી.
ધણીને ગાડીમાં નાખી દીધા, બેનને ગાડીમાં વગર રજા નાખી દીધી, બરાબર?
હા તો આવી જાઓ, તમે જાઓ ને, એટલે છોડાવવા જાઓ.
અમે જાશું છોડાવવા, અમે તો બોલાવી છીએ કેમ?
એ એને ભેગી રાખવી જ પડે ભાઈ, એને ઇસ્યુ છે મારા વાલા.
બતાવો શું શું પણ ભાઈ અહીંયા
ઓ વડીલ, શું આપ આપણું નામ શું?
રાહુલ ભગુભાઈ.
રાહુલભાઈ, કેટલું ભણ્યા તમે?
પંદર N M college Mithibai.
પંદર પંદર ભણ્યા છો? Okay okay, very good. એમને ઇસ્યુ છે, એ કઈ રેડી ન મૂકી શકે. હું મને ઇસ્યુ છે, હું કઈ રેડી ન મૂકી શકું, મારે ભેગી જ રાખવી પડે.
પણ સાહેબ આ ખેડૂત સામે આવે છે, આ તમે
તો પણ તમને તમને ક્યાં કઈ ખરાબ કર્યું યાર?
પણ અગર આ બધા ઊભા છે કાંક દુર્ઘટના બને.
તમે ડરી જાય ને, ખેડૂત ડરી છે, કોઈ ના ડરે, કોઈ કોઈ ડરે એમ નથી ભાઈ.
આવો હું શું કહું છું, તમે ડ્યુટી પર નો પ્રોબ્લેમ, હમણાં તો રાખી દો.
કોઈ કોઈ ન રાખે, ન રાખે સાહેબ, હથિયાર કોઈ રેડું ન મૂકે.
તમારે સાહેબ કઈ છે, અમે કાંઈ જે શબ્દ બોલાયો કોઈ બનાવ બન્યો સાહેબ કોઈ અમે તમારે કેવું
પણ ગવર્મેન્ટ પણ અમે કઈ બોલ્યા વડીલ? મારી વાત
એમ નથી કહેતા.
ગામડાની પબ્લિક તો ડરી છે, પણ આ અહીંયા મોટો અમે
તમે તમારું કામ તો કરવાના છો, એમાં આપણે ના નથી.
થોડી
આતંકવાદી નથી. અમે ઠીક છે, તમે તમારી ડ્યુટી નિભાવો, આ મારો ખેતર, હું આ ખેતર રક્ષણ કરીશ, બરોબર?
તો તમને ક્યાં ના પડે?
એટલે આ
બસ, તો બરોબર, વાંધો નો પ્રોબ્લેમ.
એમાં એમ છે ને, આ ખેડૂત માણસો છે, હું ભણેલો છું, આ નથી બીજો કંપનીના નામે આવતો આવશે નહીં.
તમે તમારું ડ્યુટી કરો, હું મારો મારું કરીશ કે મારું ખેતર છે, મારે કોઈ આજે કોઈ સમાધાન થયો નથી, હું એને ખેતરમાં કામ કરવા નહીં દઉં, બરોબર?
એ ભાઈ બંદૂક લઈને આવે છે.
મને જ્યાં સુધી પૂરતું વળતર નહીં થાય, જ્યાં સુધી મિટિંગ નહીં થાય, ત્યાં સુધી હું એને ખેતરમાં નહીં ફેરવા દઉં.
અને અમે અમે એકલા છું, અમે કિસાન સંઘના માણસ છીએ, અમે તમારી જેમ જ સમજી છીએ કાયદામાં, પણ આ ખેડૂત માણસો બધા અભણ છે.
આ બધાય આ બધી પોલીસ ખેડૂત સામે ગન લઈને આવ્યા છે બધા, અને આ બધા પોલીસ
ના, નેક્સ્ટ ટાઈમ અદાણી લાઈન આવશે ને, આના મનમાં એમ કે ભાઈ અદાણી
અને અદાણી આ જ ઉપયોગ કરે છે,
વાળા આવ્યા છે. આ
બંદૂક લઈને આવે છે.
અદાણી આ પોલીસનો જ ઉપયોગ કરે છે.
ખેડૂતને દબાવવા માટે જ આવ્યા છે.
અમે ડરથી તું ડરીએ ને, ગનથી કેમ ડરીએ ને?
માટે આવ્યા છે અહીંયા. આ કોના માટે આવ્યા છે? આ અચ્છા, એક મિનિટ ઊભા રહો.
ઓરિયા અમે અમે ગનથી ડરીએ છે. આ ડરાવવાનો જ ધંધો છે ને સાહેબ.
શું શું આ સાહેબ, આ ગન પૂરા ખેડૂત માટે નથી, બરાબર છે?
તમારે અમારે.
આ ખેડૂત, આ બધા ખેડૂત છે,
હા હા
હવે આમાં બધા
બરાબર છે?
હા,
અહીંયા બીજો કોણ આતંકવાદી દેખાય છે ને આટલા પોલીસ વાળા ગન લઈને આવ્યા છે?
તો તમને ક્યાં કીધું તમે આતંકવાદી છો યાર?
પણ આ ઇનડાયરેક્ટ તમે તમે નથી કહેતા, પણ આ સાબિત કરવા માંગે છે અદાણી વાળા કે આ ખેડૂત માટે બંદૂક જરૂરી છે.
એમ નહીં, આટલા પોલીસ વાળા ગન લઈને આવ્યા છે.
અરે અમે બંદૂક, અમે કુહાડા લઈને આવ્યા છીએ.
અમે ઘરે.